દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. જે મિત્રોને લીવર સીરોસિસ હોય, પહેલું તો યાદ રાખો કે લીવર સીરોસિસ એટલે લીવર પરનો સોજો, લીવરનું ફંક્શનિંગ ડિસ્ટર્બ થવું, લીવરનું આયુષ્ય દાવ પર લાગવું, પેટમાં પાણી ભરાવવું, એવું બધું થાય છે. એટલે જે લોકોને લીવર સીરોસિસ હોય, જેમનું લીવર ફેટી હોય, જેમને પેટમાં અને પગમાં પાણી ભરાતા હોય, જેમને પેશાબ ઓછો આવતો હોય, જેમને કિડનીમાં પણ સોજા રહેતા હોય, એવા બધા મિત્રો માટે આ એક સિમ્પલ પ્રયોગ છે. 100 ગ્રામ જેટલા મૂળાના પાનનો રસ સવારે નરણા કોઠે તમારે પી લેવાનો, મૂળાના પાનનો રસ. અથવા તો સમજો 7 દિવસ આ પ્રયોગ કર્યા પછી જોજો કેટલો ફેર પડે છે. નહીં તો પછી સવારે અને સાંજે ભોજનના અડધો કલાક પહેલાં પણ તમારે 100 ગ્રામ જેટલા મૂળાના પાનનો રસ પી લેવાનો છે. ચપટી બે ચપટી અજમો નાખવાનો છે, ચપટી બે ચપટી જીરું નાખવાનું છે અને હળદર નાખવાની છે. આ ત્રણ કન્ટેન્ટ નાખજો અને સવાર સાંજ પહેલાં 7 દિવસ પ્રયોગ કરો અને ફાયદો થાય તો પછી એકાદ મહિના સુધી તમે આ પ્રયોગ કરી શકો છો. તો મિત્રો, નિશ્ચિત રૂપના તમને ફાયદા જણાશે અને આ બધા કુદરતી પદાર્થો છે, આની કોઈ સાઈડ ઇફેક્ટ ના થાય. અસ્તુ, વંદે માતરમ. આ બધા વિષયનો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.